બાલાજીને ફોન કર્યો, બાલાજી હજુ આયા નહીં, મોડું થઈ ગયું હ. હા, બાલાજી તો આયા. બાલાજી, હું તમને રાતે નતું કીધું મેં તો
અરે હો બોલવા. હા યાર,
તમે તો યાર નોકરીનું બહુ પેલી હે.
એટલે નોકરી તો જવું પડે, ના જવું પડે યાર.
અને હળગાવા દે તમારી નોકરી આવી એટલી ખબર નહીં પડતી કે આપણા ભાઈ મોદા પડે તો ભાઈની ખબર કાઢવા જઈએ પહેલા.
અને હળગાવશે તો ખાશે હું. વાત સાચી, જવું જી.
નોકરી મોહણિયામાં છે કે ભાઈ મોહણિયામાં છે?
પેલા જીગુબા તો ગયા,
બૂમ પાડજો જીગુબા, બાબી. હા તો બૂમ પાડી દીધી.
શું કરી અંદર?
અરે જીગુબા,
પાવડર પાવડર લગાવતા હશે અંદર.
એ જીગુબા, એટલે હોય તો નહીં ગયા ને?
લાલી પેલું લાલી કે એમાં કરતા હું બોલાવું?
પાવડર કહેવાય એટલે લાલી ના કહેવાય.
હા, બોલતા આવજો જો કે બહાર નીકળો કે હેલો, કેટલી વાર હતી, દસ વાગી ગયા.
જીગુબા, એ જીગુબા, એવું કરો યાર, હેડો કે કેટલું મોડું કરો તમે?
બોલો વનભા, તૈયાર થતો તો
હા હા, એમ કેવા તૈયાર થવાનું તમારે પાવ?
બહાર જવાના આજે તો.
હા, પાવડર ઘસતા અંદર
બહુ તાવળ કરો આમ બોલપા તમે તો,
આ પાવડર ને પાવડર ની તો જફા કરો તમે.
જો લાગી તોળા.
એટલે પણ પાવડર કહાવાનું બહાવાનું શું આવે? આપણે બોલમણામ જવાનું નહીં, કોઈ કોઈની જોવામાં જવાનું.
પણ તૈયાર થઈને જવું પડે ને.
ઓગળો મારી વાત તમે પેલા એના કરતા ઘઉંનો લોટ પડ્યો ને એનો લગાવો તો સારા લાગશે થોડા.
એ તો લગાવ તમને આપ્યું.
ચમ અમને આપ્યું એટલે
બોલભા ખબર તો હે ને.
ખબર એ બધી ચર્ચા નહીં કરવી, બધું આ પડતું રાખો. આપણે જો જવાનું એ કરો પેલા બોલમણામાં.
દસુભા આયા નહીં હજી?
એ વ દસુબા હારું કાલ રાતના બીહોણા હે તે હારું દેખોણા જ નહીં કાલના યાર.
આમ તો હું ગલ્લા જતો હોય, મને યાર બીડી લેવા હમું જ મળી, પણ આજ તો મળ્યા નહીં.
ઓવે પેલા કાળુબા ગલ્લે હું બેહી રહ્યો તો બીડી લેવા આવતા, પણ આ તો આયા જ નહીં, બીડી લેવાય નહીં આયા.
તો હવે શું કરશું? તો બોલાવા મેં ફોન કરો તમે.
તો ના આ
પીવા જ નહીં ચીલે પીવા
ના, કાલ રાતે તો મોદા પડ્યા કોક એવું સમાચાર હતા.
એટલે હા તો વનભા તમે જાઓ બોલાવો દસુબાન.
ના, હું નહીં જોઈએ, મારા જોડે ઠેલી માગી મને ના ગમું ભાઈ.
ચમ? એટલે અમને નહીં મેકલા વાત આજે નકા પા બે જણા ભેગા થઈને પી આવશે.
મો જતા હું તાન
તો તમે જતા હો જીગુબા, જલ્દી આવજો પણ ફટાફટ,
બોલતા હું. હા ફટાફટ.
આવજો, આવો ફટાફટ.
કેમ કે પેલા જવાનું પછી મોડું થઈ જાય.
ભાઈ ઘઉંનો લોટ તૈયાર રાખો.
દસુભા રાતના જબ્બર બીવણા લાગી, રાતનો લમડોય નહીં કર્યો, બીવણા તો લાગી જ છે. જવું પડશે બોલાવા. તો દસ વાગ્યા સુધી કદી ઊંઘતા નહીં બાર, એવાની ડોસીએ ના ઊંઘા આટલે વાગ્યા સુધી તો. દસુભા તો નહીં. એ ચિનિયા, હું કરી ઘરમાં?
હા, કેમ આમ તો તો
હું ગેમ રમતો તો તાર કાકા ચો જ્યાં?
અરે કે કાકા ઓવા એ આલુ
તાર કાકા ઊંઘ્યા? જા પાણી ભર લાય. દસુભા
ઓ બાપા આવ્યું.
મો આપડે ખબર કાઢવાની જાય ને, બધા વાત જોઈ જાય ને તમારી મનભાની.
કની ખબર? મનપા મોહન એમ જ્યાં મારી ખબર કાઢવા કોક આવે સારું હાલ.
શું થયું તમારે રાતનું?
હા, આ રાતનું પેલું ભૂત પારી ગયું, બીવાઈ ગયો હું.
બીવાઈ જ્યાં તા
ઓ હજી દરરોજ વખૂટવાનું બંધ થઈ નહીં.
થથરો ચમ આટલા?
અરે દરરોજ વખૂટી જઈ હવે તો. અને ઈમન ઈમન શીખડા જો પીડીઓ થઈ ગયો હું, ઈમન ઈમન પીડીઓ થઈ ગયો લાગે.
તે પેલા ચિનિયન ના કહેવાય કે ડોક્ટર બોલાવા
ડોક્ટરની જરૂર નહીં, આ તો ભુવાની જરૂર છે. એવું કોમકાજ થઈ મેલ્યું.
તો ખબર કાઢવા નહીં આવતા?
ના, નહીં આવવાનું. અભિમાન, આપણું અભિમાન તૂટી ગયું.
હું તમને કહેતો તો ખરા રાતે.
પણ મારું અભિમાન તૂટી ગયું.
લો પાણી
ચિનિયા તું તો શું કરી?
પણ આર્યા જ્યાં તા
લો પીવો પાણી.
ના, હાલ પોણી નહીં પીવું મારા તો. તમે પીવો પોણી.
બોલભા અને બાલાજીની વાત જોઈ રહી તમારી કે દસુભામ બોલતા હે.
ના, એમને કહેજો કે મોદા પડ્યા, એ નહીં આવ્યો હો.
એવું તેવું કરશું કો આવું
ના, એમને ના કહી દેજો તું દર.
ના કહી દો ને.
હવ ના કહેજો કે એ મોદા જ પડ્યા, કે રાતનું ભૂત જોઈ ગયા ને મોદા પડ્યા.
હું જઉં તાન લે ચિનિયા,
હા, એટલું કહેજો ખાલી જઈને.
તમારે પીવું?
હું જઉં તાન.
એ હા.
બોલવા જીગુભાઈ ચેલો ને હજુ ના આયા?
ચીગુભાઈ જ્યાં એકન એકન રહ્યા. ચીગુભાઈ હાડે ને એક તો મોડું થઈ ગયું ખાસું બધું.
તો બોલવા તૈયાર થઈને બેઠા છો, ફરવા જવાના હું?
તમારે બાન જોનમાં જવું હોય એટલે
એ આ અગરબત્તી જેવું હા, મુઠ્ઠી આખો ચમચી લેવાનો, હું હમણાં એક થાપ મારે તો ઉભા પડશે યાર.
હા, નહીં લડવું, લડી લડીને હું કાનું ભલું થયું? લડ લડ કરવા તમે.
એટલે ચમ બેઠા હો?
મેં જતા હતા મનફાન બોલામણામાં.
હા, ચમ મનભાનું છે? અરે મનભાન બે દાડા પહેલા મળ્યા હતા મને.
મનફાના રાતે, હા, તમને મળ્યા હતા
એ મોદા પડ્યા લ્યા.
રાતે. મેં ફોન કર્યો હતો ઇવન, હું કહું છે મનભા હમણાં બે ત્રણ દાડાથી દેખાતા નહીં.
હા,
એટલે કે બે ત્રણ દાડાથી હારું કે મારી તબિયત ઠીક નહીં, એટલે કે હું નહીં આવતો.
હમ
હું સારું હેડો તાન, સવારે કહું બધા ભેગા થઈને તમારી ખબર કાઢવા આવીએ. તે પેલા દસુબા આયા નતા, તે જીગુબા દસુબાને બોલાવા ગયા.
હમ
હા, તે જીગુ દસુ આ જીગુભાઈ હજુ વળ્યા નહીં કે કેટલા રહ્યા.
એવું છે હે?
ઓહો,
તો બે દાડા ગામમાં કેમ દેખાતા નહીં તમે?
એટલે હું યાર એક પેલા જમીનનો ડખો થોડો હાથ બારના ઉતારામાં પડ્યો હતો.
આરતી ઉતારવા જતા કોઈ નહીં?
એટલે આરતી નહીં, હાથ બારના ઉતારા જમીન છે
અલ્યા જમીનનો કાગળિયો નહીં આવતો.
તો એમના જોડે નહીં એટલે એમને ખબર ના પડે.
આ તો લે પેલી ઉતરેલી ખીચડી ખાઈને બેન આયેલા છે લે.
તમારા બા કોઈ મેલીને ગયા હી? હા, અગરબત્તી હે ને હમણાં શું કરવું મારો ને?
મેઘજો મેઘજો તમે બોલજો આગળ.
કશું કોઈ કરવું નહીં.
બોલભા આપડે મનભાન ખબર કાઢવા પછી જવું, પેલા દસુભાન ખબર કાઢતા આવીએ.
બોલો, દસુબાને શું થયું
હું થયું દસુબાન?
એ મોદા આઈ.
છે? મોદા પડાય એવું?
ઓવા
હે,
હું થયું દસુબાનું થયું?
એ રાતે બીવોના છે ને મો.
દસુબાને એવું થયું, રાતે અમે બધા બેઠા હતા બરોબર, તે દસુબા એમ કે ચા મંગાવો.
હમ
ગભરાઈ ગયા હતા નહીં બોલવા?
એટલે ચા મંગાવો, મૂકો આ વનભાઈ કીધું, મૂકો લ્યો તમે ચા લેતા આવો.
હમ
એટલે વનભા કે ના જવું, જીગુબા કે ના જવું, બાલાજી કે હું એ ના જવું. દસુબા કે ચમ તમે બધા ના પાડો જવાની? એટલે કે નાળા ભૂત રે બરોબર, એટલે કે અમને લાગે બીક.
હમ
દસુબા આયા કે લાવો તને, કે હવે હું જ જવું ચા લેવા.
હમ
પછી દસુબા ગયા, તે દસુબા ગયા તે પછી દોતા દોતા પાછા આવી ગયા, ગભરાઈ જતા, બોલીએ નતા કહેતા યાર.
એ તો નહીં બીવાતા.
એ વાણે તો એવું ના એવું ના કર્યું, બે મારીને પછી તમારા જોડે આવીને બેસી ગયા.
એટલે પણ કેટલી મોટીની વાતો કરતા બીવાતા જ નતા કે
હા, ના યાર,
દાળ તો નતો પીધો રાતે.
ચા લેવા હું જઉં.
ના પીધેલો તો નતો, પણ હારું આયા ને પરસો પરસો થઈ ગયા હતા યાર, અને ગભરાઈ ગયા હતા જોરદાર.
નતો બીજા.
એટલે અમે હા,
હા, તો એક કામ કરો, પેલોને ફોન કરીને ના પાડો, પેલા એમની ખબર કાઢવી પડશે યાર.
એટલે મન મનભાન હું ના પાડી દઉં તો
મન પણ ના પાડો.
હું જોતો ને તે બાલાજી ધડુકતા હતા.
કઈ મનભાઈ આપડા એરા વાત જોઈ ના બે હીરો કહી દઈએ આપડે કે આવું થયું બરોબર.
હો હો જરૂરતા છે.
બરોબર.
હાલો મનભા, ઓ અમે આપ તો નહીં આવતા, અમારા પેલા દસુભા મોદા પડ્યા યાર. ઓ રાતના કોક બીવાઈ જાય ને તો એમની ખબર કાઢવા જઈએ, એટલે હાલ તો તમારે તો નહીં આવતા, તમારે તો હવે બે દાડા પછી આવશું અમે. ઓહો ઓહો, એટલે આજ નહીં આવતા હો. એ હા ભલે. હા
હેડો જલ્દી ખબર કાઢવા.
ચાલો તમે તો જ જતા રહીએ,
હાલો હાલો
હા, આવું લે હાલો, દસુભા ભેગું થઈ ગયું.
તો જ જતા રહીએ પેલા ઘરે.
અલ્યા ચીલિયા, એ લબડ્યા વગર તું તો હમણાં મારો જીવ લઈ જઈએ.
ઓ કાકા.
અંદર ઓમ અંદર જાય. એક તો રાતનું પેલું થયું હોય ને અત્યારે આ મને મહી નાખવાનો. એક તો લાકડો ભેગું હોઈ રહ્યો, તું અંદર પેસ.
હા દસુભા, હું થયું યાર?
એટલે આવું થયું તો સુભા
હાલ તો કશું કીધા જેવું નહીં.
શું થયું દસુભા કહો, શું થયું?
હું ખાટલો બાટલો લાવું ભા.
તાવ જબરજસ્ત લે,
રાતનો બાદ પીડા પીડા થઈ જાય,
તાવ ના પીડીઓ થઈ
એટલે પીડીઓ થઈ ગયો.
પીડીઓ થઈ જવું.
ગયો કે ફરા એક જ રાતમાં પીડીઓ
હા
એટલે આગારો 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 ખાટલો બાટલો લાવ બે.
એવું તો જોઈ ગયા. આ તો મને અમને વાત કરી ત્યાં ખાવું પડી.
બહુ બહુ ખતરનાક હતો.
થોડું આગળ
એટલે દસુભા હજુ સારું નહીં થયું?
લો હમ આ તો બહુ થઈ ગયું, અત્યારે તો વધારે થઈ ગયું.
ચમ બહુ વધારે થઈ ગયું અત્યારે?
જા
હા, અમે તો વળી તાર હું પેલા મનભાન ખબર કાઢો છે દસુભાન બોલાવે એટલે આ તો જીગુભાઈ આવીને કીધું કે એ તો જોરદાર મોદા પડ્યા.
દસુભા સારું કરવું પડશે યાર.
એ
આ રાતની ચા ફૂટી ફૂટી જબ્બર ફૂટી.
ફૂટી ને
બહુ મોટાઈ કરતા હતા
આ મજાક ના, બહુ મજાક ના કરાય, પારખો ના લેવાય બહુ.
હજી તો તાપ તો ઉતરતો જ નહીં. આ ગરી ગરી પરપોટિયા નીકળે.
એવું.
તાવે આવી ગયો.
દવાખાનું બવાખાને જ્યાં તક નહીં
દવાખાની જરૂર નહીં હવે તો આપણે તો ભુવાની જરૂર પડશે.
એટલે ભુવા કોઈ ભુવો બોલાયો કે ના બોલાયો?
નહીં કોઈ કોઈ હદ નહીં ઘરે. હાલ ચીલિયા તો ખબર પડે ના.
ડોશી ચો હતા ને
ડોશી બેરી હે.
આવું બેરું ઘર ચોઈ લાયો તમે તાન
એ તો ઉંમર પ્રમાણે તો થાય કે ભાઈ બેર બેરપણે આવે, ગળપણે આવે ને બધું આવે.
એટલે પૈણવા જ્યાં તાન બધું કોઈ નતું જોયું?
ના તારે કશું હતું ને તારે તો હું વારું રાગે રેમ બોલીએ તો ફટ પેલો બૈરો ચેવું કરતા હોય ને એવું તો ફટ દઈને એમને લાવ ખબર પડે, આપણને તો પડે ના એવું હતું એ
હા,
આ લઈ રોકી યાર,
વખત.
તમે તને આવું ગોડું કને ભટકાઈ દીધું બેરું? કયું મારો એ તો આવો તમારો
એ તો એ તો બહુ ભૈયા બહુ સારું મારું એ સારું કર્યું.
એક કામ કરો ને ભુવા, આપણા ભુવાજી કોઈ કોઈ ભુવાજી ઓળખીતા હે,
બુવાની કોના પૈસા નહીં મારા જોડે.
પૈસાની ચિંતા ના કરશો.
હા ભાઈ.
પૈસાનું તમે છોડો, પૈસાનું તો ટેકો.
અરે હા, અમારા મગજમાં હ આ મીણબત્તી અમે જોયા હતા.
કોણ ઈ મીણબત્તી
એટલે કોને કે યાર મીણબત્તી?
આ મીણબત્તી
આ મીણબત્તી જેવા લાગી.
કોક હારા હોય તો કરીને બતાવો.
એટલે આટલી બોડી છે ને. અરે અરે
ચોકન જોયા હતા?
આ બાલાજી ધૂણી જ છે ને, બાલાજી ધૂણતા નહીં તમે?
ક્યાં જોયા અમને તમે?
પેલા પથુભાઈ તો નતા તમે ધૂણવા બેઠા, હું આવ્યો તો.
એટલે બેઠા હતા હવે
તમારો વિડીયો આવેલો હો.
ખાલી મને લાકડો માં બહાર કાઢો.
ધુમા જ બેઠા હતા. એટલે રંજુબા માળા બાળા મંગાવો તો હેડો.
આ તો મંગાવા મારા
અરે જીગુબા, માળા લેતા હોય ને અંદર મંદિરમાં પડી.
હલો,
હા લેતા હું.
હા
એટલે લેતા
સારું, આવું હેડો. હા
એ બોલવા મને લાકડો માં બહાર કાઢો અને પાત્રો.
શું ઉભા રહ્યો ભાઈ?
કાઢીએ કાઢીએ કાઢીએ.
બહાર જવું હો, હું આવું.
હા, જતા જતા જતા.
બોલબા,
હા જતા હો, થોડું કામ
આવો જો, હા વાંધો નહીં,
હું જઈને આવું.
ઓન તો ભાઈ ડોસી ફોન કર કર ભાઈ.
વાત સાચી.
દઉભા હું આવું.
હા તમે હા જતા હો.
દસુભા તો આગળ બેહો તો હવે હું એ ચંપલ આ બૂટ બૂટ કાઢીને બેહું.
બહુ તકલીફ પડી. અભિમાન અભિમાન
આ અભિમાનમાં ને અભિમાનમાં કેવું કર્યું જોજો શરીરને બધું.
અભિમાનો અભિમાનમાં તો રાજા રજવાડો જતો રહ્યો.
દસુભા, હવે તમને હું કમ્પ્લીટ હારા કરી દઉં.
અભિમાન તો
લો બાલાજી લાવ્યો,
રાવણ જેવો રાવણે જતો રહ્યો અભિમાનમાં તો.
પણ કેટલું બધું હુડ ચડી તું,
આવું હું ના ચડાવાય,
બોલભા,
બહુ હુડ ચડી ગયું
નકર
હવે બે મિનિટ
મને.
સીધા ઠાઠડી ભેગા થઈ જાઓ.
બંધ થાવ.
એટલે જ કહું કે મને લાકડા મેં ખાલી બહાર કાઢી આલો.
દસુભા, બે મિનિટ બંધ થવા હું જોઈ લઉં.
જો જો
જોઈ લે.
બરોબર જો જો પાછા હો, નકર તમને અહીંથી ના દોડાવવા પડે.
હા, રજા મળી ગઈ મને. જોજે તું મારો અમુ,
એટલે ચોહી લાયા આવું યાર.
મારો અમુ જોજે. હા, તું આવી જા. ના, તું નહીં, તું આય. ચમ ખબર નહીં પડતી? બધી ખબર પડે. આવી જા. ઓહો, તું તું ઓહો, હા, ઓહો, ના ના.
હું અહીંયા ગોડો થઈ ગયો? હા,
મને એવું લાગે કે મીણબત્તી રે ને અગરબત્તીને લાગે બોલાવશે.
એ પણ ઘડીએ પડે ઉપર જોવો, આ બાજુ જોવો, ઘડીકમાં આમ જોવો, એટલે હું ઉપર માતાઓ બેહી રહી.
એટલે હું એટલે એમ નહીં તો આ ધૂણતું તો નીકળ્યા ઓમ નો ઓમ નો ઓમ કરતો હતો. મને કહ્યું આ બધું બોલાવશે કોણ?
એ પણ માતા પપ્પા નેચાઈ જતી છે. હા ના યાર,
દસુભા, હવે તમે સારું કરી દઉં.
હમ
બે મિનિટ.
જલ્દી કરો થોડું.
હા, જલ્દી કરી દઉં.
ઓ જલ્દી કરી દો ભાઈ.
હા એ તારનું ઉપર જો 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 જો.
ઓહ, ના, એવું ના કરતી. દસુભા, તમારે જીવ લેવા માંગો જીવ
હા ના, એવું ના કરશો. પેલા સારું કરી આલો થોડું ફરીથી સારું. જો ઓમ નો ઓમ કરો પણ હારા ખોટા.
તને બંધી નાખે. હટ.
મારે તો ભાઈ ઘણું જીવવું હજી.
ના ના, હું સારું કરી દઈ, ચિંતા ના કરતા તમે.
ઓ હજી ખાસું બધું જીવવાનું મારા તો.
શું કેવું થાય?
આ તો કે બોલું ભાઈ જીવ લેવાની કે
એ તો ઓભળો મારી વાત,
ઉભા ઉભા તો કરીએ.
કરીએ કરીએ બધું કરીએ, બે મિનિટ
મારી વાત ઓભળો. હોજે મને લેબુ આલજો,
આ લેબુ ને બધું મંગાવે તો રસ કાઢશે કોણ?
પૂછો ખરા, કોઈ ખબર પડે કહું લે લેબુ મંગાવે.
આ લે આ લેબુ એના માટે મંગાવ્યું
હે
પછી જવાબ આલું. હટ.
શું થયું યાર? ચમ આમ આખોટા કરો? કના આખોટા કરો?
આ લેબુમાં શું કરું ખબર? પેલા હું લેબુથી કામ ચાલુ કરું.
હા
એવું છે,
હાલ એક નોટ ને ઇન્ડિપેન્ડ મંગાવો, સોમન લાવવું પડશે.
હા, એવું
હા, સોમન લાવવું પડશે.
સોમન લાવવાના પણ હાલ પૈસા નહીં.
એ ચિંતા ના કરશો,
એટલે પૈસાની ચિંતા ના કરશો તમે.
પૈસા નહીં ને મારા જોડે તો
લાવીએ તો
જો કોકને લેવા મોકલો નોટ ને ઇન્ડિપેન્ડ.
પૈસા તો પેલો છોકરા
હું લેતા આવું.
હવે આપડે અંદર ઘરમાં પડ્યો દફતરમાં.
હવે લેતા જો જીગુબા જલ્દી ફટાફટ.
તમે ચમકશે નહીં બધા, તમને હું
તમે એવું ચિંતા
એમ
સારું કરી દઉં.
કરો,
નહીં અભી હાલ તમે આમ હટ હટ કર્યું, શું કર્યું કોઈ?
આ તો કે હટ હટ એટલે પછી હું તો બીવાઈ જવાય. હમણાં તો કોક અવાજ લગી થાય ચમકી જાઉં.
એવી ચિંતા નહીં દસુભાઈ, એવી ચિંતા નહીં કરો, બેઠા
અભી હાલ તમે હટ હટ કર્યું, કોઈ ખબર ના પડી મને.
નહીં પણ હાલ એ પછી ખબર પડશે.
લો
એવું?
તમારે જે જે લાવવાનું બધું લખી દેજો અંદર, બરોબર?
બધું લખી દઉં. હા
અને એક આગળ ભોલુપાન સંજુપાન આલજો.
હા,
હા, એ તો તમે આવજો એટલે અમે લેતા આવીએ અભી હાલ જ જઈને.
એ હા, એ બધું લેતા આવી હોય
વધુ બધું ને અભી હાલ જ જઈને લઈ આવીએ.
હાલ પાછું લાવવાનું હોય તે.
બોલો,
ઘરનું કરિયાણું જ નહીં લખનારો એ.
મને એ વેમ એવું લાગે છે કે ઘરનું કરિયાણું બરિયાણું ના લખી દે,
નકર ડોશીએ અગરબત્તીને કીધું હશે કે લેતો આવજે આજ.
પણ લઈ નહીં લખ્યું છે તોય લાવવું પડશે, કારણ કે એનું કારણ હ હવે હમણાં વાળવા માટે કદાચ મંગાવ્યું હોય તો પણ જોઈએ કેવું થાય પછી વાત, બરોબર?
એ વાત હે, એ વાત હે.
ઘરમાં તરબૂચ પડ્યું હો.
ના, તરબૂચ તો સાચી હોય, લખી દો.
એટલે એ
આ તરબૂચ ને બરબૂચ શું હોય? આ તરબૂચ અંદર કોઈ વાળવામાં આવે એવું બધું?
થોડું સારું લખજો, માપનું માપનું.
હા,
બસ હવે એટલે મને હમણાં પૈસા ઓછા હાલતા ફાવાય એમ નહીં.
પણ જે જોતું છે તો જોશે જ.
હા, તમે ત્યાં લખો ને જે લખો.
તો એનું અડધું અડધું આપણે કરી દેવાય
એ પૈસાની ચિંતા ના કરશો,
પૈસા. પણ હવે મારે મજૂરી અત્યારે જવું ને હમો થવું.
એ તો અત્યારે સી કાઢ દે.
એટલે તમે હમા થઈ જાવ ભાઈ, પૈસા જ છે યાર અમારે.
બોલવા તમારે જોવું જ જોઈ લો. લો,
અરે એ
વજ્જો ભોળભા, આ બધું
આ બાર હજાર રૂપિયાનું થયું,
એટલે આપણે એમાં ઓળખાય એટલે ઓછા કરશે જ.
પણ કેટલા કરશે હવે કરી કરીને?
કર્યા છે, મને ફોન ફોન કરાવજો તમે.
આ તરબૂચ ના કાજુ કતરી એના માટે
બધું હું લે
એટલે
આ ટાઈમ ને આ આ તેલનો ડબ્બો શું કરવાનું હોય?
આ તેલનો ડબ્બો, પછી આ જીનું પાંચ કિલોનું ડબલું, એ આ તેલનું પાવું છે, પણ આ પાંચ કિલો જીનો ડબ્બો ચમ હ?
તેલનો ડબ્બો નહીં, તમે હરખી રીતે વાંચો, તેલનું પાવું છે.
પાંચ કિલો
પણ એમને આ પાછળ પંદર કર્યું, પંદર લીટરનો તો ડબ્બો આવે.
એટલે પંદર એટલે પંદરસો રૂપિયા ભાવનું હોય તો લાવજો એમ.
એમ નહીં, અને આ પાંચ કિલો જીનો ડબ્બો ચમ લખ્યો તમે?
જે જોશે જે જોશે તમારે.
જીવ કરવાનું
અરે પેલું આપડે નહીં પાંચ રૂપિયાની જાર આવે ને દસ રૂપિયાનો તોદડો આવે ને એવું બધાથી નહીં પતે એવું.
હવે એ બધા જમાના ગયા.
વાંધો નહીં, હેડો કોઈ કરી ઘરનું દારૂ થાય લાવી
લાવી દઈએ,
બધું નવું આવ્યું.
દઈશું,
કશું વાંધો નહીં, લાવવાનું તો લાવી દેવો આપણે, એમાં
લાવી દઈશું.
અત્યારે તો એવું એવું વસ્તુ માગી ને તો તમે વાત પૂછે નહીં, એવી વસ્તુ માગે અત્યારે.
શું પેલી
આ તો મને ખબર છે, પણ આ તો આપડે પાસે હાલ એટલી પોઝિશન છે ને.
વાંધો નહીં બોલવા આવજો.
હા લાવીને કમ્પ્લીટ થઈ જાય ખરું ને?
લાઈન માં ઘેર મેકલાઈ દો.
તમારે ઘેર મેકલાવે
હા, એ હું બારોબાર આપણે દસુભાને પૂછવું નહીં, હું બારોબાર મૂકીએ
એક કામ કરો, હમણાં ઘેર આવો, ઘેરથી પૈસા લઈ જાઓ, બરોબર? અને તમે ગાડી લઈને આવ્યો ને તમે?
પણ તમે આવો ને અંકલ, આપણે બે જઈએ, બરોબર?
હા તો એવું કરીએ, આપણે બે જતા આવીશું. ચાલો દસુભાઈ બેહો તમે, બરોબર?
અમે જઈએ.
બરોબર, ખાલી બે મારે જોવું પડશે. ના, એવું ના કરતી, જીવ નહીં આપું. વાહ, હટ, તમે ચમકો નહીં, હું શાંતિ રાખો તમે.
જીવ એટલે
તમે આકોટા કરો તો પછી ચમકી જ કર.
બીવાઈ જાય, અમે બધા બીવાઈ જ જઈએ ને.
તમે આકોટા ના ના કરો, અમને કોક તો અમને કોક ખબર પડે.
તમે કમ્પ્લીટ હું સારું કરી દે.
આ તો બોલવા પાછું જીવનું કીધું આ તો.
જીવ જીવ એટલે એ નહીં, બે મિનિટ
તમે ઓલા ચિંતા કરો યાર.
એટલે આ ભૂલભા જીવ માગે હ હોવાનું.
પક્કા નો એ તો ના મેળાવે ને જીવ તો.
મારે તો એટલે કેવું કોક કરવું.
એમને એ તો ચા લેવા ગયા હતા, થોડોક જીવ હાલવા ગયા હતા.
હા, હું એમ કહું
હવે જીવ માગે શું કરું કહો? આ બધું લખ્યા લઈ હું તમને કમ્પ્લીટ કરી આલે, પછી તમે હવે
ના ના, વાંધો નહીં, તમને પૈસા હાલ દઈશું, તમે તાર લાવી દેજો.
જી
હા થોડો
બરાબર?
પૈસા લેજો એવું તો
હા, વાંધો નહીં, પૈસા તમને હાલ દેજો. બોલવા આપણે જવું ને એ બધું કરવું એના કરતા એમને જ હાલ દેજો, લાવી દેશી.
આ કશું વાંધો નથી, એમને પૈસા આલી દઈએ.
હા,
તમે લાવ્યો સારું હતી. મને ફોન કરાવી ને
ના ના, તમે જ લાવી દેજો. આપણે આપણે કોઈક ભૂલી જઈએ, કોઈક રહી જાય.
એ વાત સાચી છે. આ લ્યો આ ચોપડો, તમે હમણાં ઘર હું ઓટો મારો તો તમે પૈસા આલી દઈએ.
તો આપણો નહીં લેવો, ખાલી કાગળ લેતો જો.
લઈ લો.
બરાબર.
હા તે કાગળ લઈ લો.
હોજે વેરા છતાં વળગ્યો જલ્દી.
આ જુઓ ચીલું લખ્યું દેખો તમે.
હા, એટલે હોજે વેરા છતાં વળગ્યો એમ.
હારું, તમે હમણાં ઘરમાં ઓટો મારો તો તમે પૈસા આલી દે.
આ તો અમે રાતે દસ અગિયાર વાગે પછી જ થાય, અગિયાર વાગે પછી.
હા, તો પણ વળગ્યો જલ્દી તમે એમ કે બધું આપડે જે થાય એ બધું ફટોફટ કરી દો. મારે તો પાછી તમે જીવની વાત કરી, મારે તો પાછું જરૂર વકુડવા પડી છે.
બોલબા આપણી ખબર લેવા આવ્યા હતા. હવે જે વ્યવહાર કરવો એ કરી દો. હળો તને બીજું
વ્યવહાર તો પછી કરીએ. પેલું આ પેલું તમે આ આયરું તમે કરો, વ્યવહારનું પછી કરીએ,
એનો પછી કરી હતા, તમે આગળ વ્યવહાર બતાવો ને.
હા, વાત સાચી, વ્યવહાર પછી કરીએ.
વાંધો નહીં.
હો.